હાલ મિત્રો, રાજકોટની અંદર મુસલાધાર વરસાદ પડી રહ્યો છે, એટલે ઓલું યાદ આવી જાય કે ઊની ઊની રોટલીને કારેલાનું શાક, પછી શું આવે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. અને આ મઘા નક્ષત્રનો વરસાદ છે, એટલે જો મઘા નક્ષત્ર વરસે ત્યારે જો તમે એનું પાણી ભેગું કરી લ્યો તો તમારા આંખની કોઈ પણ બીમારી હોય તેમાં તમને આ મઘા નક્ષત્રના પાણીના ટીપા નાખવાથી તમારા આંખની સંપૂર્ણપણે બીમારી હોય તે દૂર થાય છે. અને રેગ્યુલર મઘા નક્ષત્રના જે પાણીના આંખના ટીપા તમે નાખવા, આંખની અંદર પાણી નાખવાથી આંખના નંબર પણ ઓછા થાય છે. એવું આ મઘા નક્ષત્ર અત્યારે હાલ રાજકોટની અંદર વરસી રહ્યું છે અને મુસળાધાર વરસાદ પડી રહ્યો છે. તો વધારેથી વધારે લોકોને વિડીયો શેર કરો અને ઊની ઊની રોટલીને કારેલાનું શાક અને પછી શું આવે એ તમે કોમેન્ટમાં પૂરું કરો કે શું આવે, આને શું કહેવાય, અને તમારે કેવો વરસાદ છે એ પણ કોમેન્ટમાં જણાવો. હાલ તો ચારે બાજુ મેઘરાજા મહેરબાન થઈ ગયા છે અને રોડ ઉપર પાણી અડધો અડધો ફૂટ જેટલા ભરાઈ ગયા છે અને એટલો મુસળાધાર વરસાદ પડી રહ્યો છે. અને તમારે કેવો વરસાદ પડી રહ્યો છે તે અવશ્ય કોમેન્ટમાં જણાવજો.
આપણે રિક્ષા આવી છે વિડીયોમાં.
હમ.
મારી રોડ છે, મારી રિક્ષા આવી છે.
રિક્ષા તો આવી ગઈ.
કેટલી ક્લિયરિટી જોવું.
ગોંડલ ચોકડીને ટપીને આવી ગયો છે આ બાજુ. ગ્રીન લાઈનની ગોંડલ ચોકડી ટપી ગયો છે, માધાપર ચોકડી અંદર આવી ગયો.
ભૂલો પડી ગયો, ભૂલો.
એટલે ચોકડીઓ અંદર નથી કરવા દેતી. માધાપર ચોકડી, ગોંડલ ચોકડી અને ગ્રીન લાઈન ચોકડી અંદર ન આવે છે.
પોલીસ વાળા ઊભા હોય.
સમજ્યા? આજે આમાં આવી છે, તાજિયામાં હોય ને એટલે અંદર આવી ગયો. પોલીસ વાળા બધા તાજિયામાં. બોલો શ્યામ બિહારી લાલ કી.